આણંદ જિલ્લા કોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે. 12 વર્ષીય પુત્રીને પીખી નાખનાર નરાધમ પિતાને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. સમાચાર વિગતે જોઈએ, આજરોજ 1 જાન્યુઆરી સવારે 11 કલાકે મળતી માહિતી પ્રમાણે ઉમરેઠ પંથકના એક નરાધમ શખ્સે પોતાની 12 વર્ષીય સગી પુત્રી ઉપર અવારનવાર દુષ્કર્મ ગુજાર્યું હતું. તે દરમિયાન પુત્રી ગર્ભવતી થતાં તેણે પરણાવી દીધી હતી, જે બાદ આ કિશોરી એક બાળક જન્મ આપ્યો હતો. આ કેસમાં કોર્ટે કિશોરીના પિતાને કસૂરવાર ઠેરવી આજીવન કેદની છેલ્લા શ્વાસ સુધીની સજા ફટકારી છે. આણંદ જિલ્લાના ઉમરેઠ પંથકમાં રહેતા 42 વર્ષીય શખ્સે 20એક વર્ષ અગાઉ લગ્ન કર્યા હતા. શરૂઆતમાં સુખી લગ્ન જીવન દરમિયાન આ શખ્સને ત્રણ સંતાનો થયા હતા. જો કે બાદમાં આ શખ્સ દારૂ પીને રોજ રોજ ઝઘડો કરતો હોવાથી તેની પત્ની ત્રણેય સંતાનોને પિયર લઈને જતી રહી હતી. થોડા વર્ષો બાદ આ શખ્સ તેની પત્નીના પિયરમાં ગયો હતો અને મોટી પુત્રીને પોતાના ઘરે લઈ આવ્યો હતો. તે વખતે પુત્રીની ઉંમર આશરે સાતેક વર્ષની હતી. થોડા વર્ષો બાદ પુત્રી થોડી મોટી થઈ હતી, જે બાદ આ નરાધમ શખ્સ અવારનવાર ઘરમાં જ પોતાની પુત્રી ઉપર દુષ્કર્મ ગુજારતો હતો. જેથી 12 વર્ષની ઉંમરે આ કિશોરી ગર્ભવતી બની હતી. તેણીને દવાખાને લઈ જઈ 6 મહિનાનો ગર્ભ હોવાનું જણાઈ આવ્યું હતું. જેથી થોડા સમય બાદ આ નરાધમ શખ્સે પોતાની પુત્રીના લગ્ન ઠાસરા તાલુકાના કોકલિંડોરા ગામના યુવક સાથે કરાવી દીધા હતા, જેના થોડાક જ મહિનાઓ બાદ આ કિશોરીને પુત્ર જન્મ થયો હતો. આ અંગે કિશોરીની માતાની ફરિયાદના આધારે ભાલેજ પોલીસે કિશોરીના પિતા અને પતિ વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. આ ચાર્જશીટ તૈયાર કરી આણંદ કોર્ટમાં દાખલ કરી હતી. આ કેસ આણંદના સ્પેશિયલ પોસ્કો અને એડિશનલ સેશન કોર્ટમાં ચાલ્યો હતો, જેમાં ફરિયાદી પક્ષના સરકારી વકીલ એ કે પંડ્યા દ્વારા 14 મૌખિક અને 44 દસ્તાવેજી પુરાવા રજૂ કરવામાં આવ્યા હતા. તેમજ ધારદાર દલીલો કરવામાં આવી હતી, જેને ગ્રાહ્ય રાખી ન્યાયાધીશ કિશોરીના નરાધમ પિતાને કસૂરવાર ઠેરવી આજીવન કેદની સજા ફટકારી છે. આ કેસના ટ્રાયલ દરમિયાન કિશોરીના પતિનું અવસાન થયું. ક્રાઇમ બાઇઝિંગ ક્રિમિનલ સિદ્ધાંતના મુજબ તેઓ વિરુદ્ધ કેસની કાર્યવાહી પડતી મૂકવામાં આવી હતી, જેથી કિશોરીના પતિ વિરુદ્ધ કોઈ હુકમ કરવામાં આવ્યો નથી. કોર્ટે The Gujarat Victim Compensation Scheme 2019 સાથે વાંચતા The Protection of Children from Sexual Offence Rules 2020ના નિયમ 89(2) મુજબ ભોગ બનનારને વળતર તરીકે 7 લાખ રૂપિયા પણ ચૂકવવાનો હુકમ કર્યો છે.